JAY BHADERVIR OFFICIAL.
મને તો પેલા ભેરાઈને પેલા ભરતિયા બેવાની લડાઈમાં તો કંટાળો આવી ગયો તો, પણ આજે અમે આ ગાભુ લઈને જવું છે નિવાના પાણી વાળા માટે તો બે બે ભાઈ લડાઈ છે પાછા. પેલો કે છે મણિયો કે છે બચ્ચો કે મારે તો મારા મશીન મેલવું છે, પેલો ભેરો કે મારા મશીન મેલવું છે. મેં બે બેવાની લડાઈમાં એક તો ઉપાય કાઢ્યો છે, આ ગાભુ લીધું છે ને આજે પેલા મોહણાના પેપડા જઈને ગાભુ બોજ જવું છે જઈને, અને જે સોળી લાવે ને એને જ મશીન મેલવા લેવું છે, નહીં મશીન મેલવા લેવું. પાછા ઘઉં બાબા એટલા તળી તો જબ્બર છે, બળતા તો જબ્બર બળે છે, અને બીવૈયા છે પાછા બે બે જબ્બર. પણ હમણાં ખબર પડે છે ઈવન હા કો રાતે સોળી આવતા ને ખરા. અત્યારે બોજ આવું છું કે ઈવન ઘેર જવું છે, ખેતરમાં જઈને ભેગો થઈ આવું. ભાઈ ગાભુ હું બોજ આવ્યો છું જઈને, જે પેલું ગાભુ સોળી અને બધું ઈવન હું બતાવું આ જગ્યાએ ગાભુ બોજેલું છે, આ કલરનું છે, જે સોળીને ગાભુ લાવશે એ રે મશીન મૂકશે, નકર મશીન મૂકવામાં લેવામાં આવે નહીં, નકર ગોમની જગ્યા છે, તળાવ આખા ગોમનું કહેવાય, એને થોડું મશીન મૂકવા લેવાનું હોય. જવા લે મને તો આ તળાવ અમે આ ગોમ પેલા જવું મોહણના વલ્લા જઈને બોજ આવું, ગાભુ બોજ જવા લે આજ તો.
હેળે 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 આ ગોટા સાપ ક્યારનો પડી રહ્યું તું. હું કહું પેલા ઘઉં આવી જા તે લોકોએ તો ઘઉં આવીને તો ગારવેણ્યો પઈ નાખી. મેલા મારા ભાઈના લીધા જ એવું છું જ મારે કે આજે પહેરું કાલે પહેરું હું પહેરું, મશીન ના મેલવા લીધું લડાઈ ગાલી બરોબર. પણ એ રહ્યો હતા આજ તો હું જોયો તો પાવ ખેતર બાજુ આવ્યો છે, મને જોવા લઈને વાઈ નાખ્યા છે. પણ મને એ સાઈડ ઓટો મારતા એટલે ગોટા વેણું શું કરું, કાલ તો ટ્રેક્ટર આવવાનું છે, ટ્રેક્ટર ના આવીને તો પણ પાવો હું પૂંછડું. આ મારે એને જ બખડ ગાલી છે, શું કરું એનાથી તો મારો ભાઈ ના હોત તો સારું હતું, હું એકલો ઘણો થઈ જોત. એ આપણે છે લે ઓય નવરા નહીં પડ્યા ઓમ તારા લીધે તો મારા ઘઉં શાણે ઉગશે, ઉગી ગયા છે. આ હમણાં આડા પાડે હોય ને હોય,
તારા કારણે કે મારા ગાર્ડન પીવા આવી છે તે ગાર્ડન હજી
મારે તારા કારણે તો ઘઉં નહીં ઉગ્યા.
તે તારો સોથી ઉગે, તું લોકઈયો મોડી છી તો સોથી ઉગે, તારા કદીએ ના ઉગે.
તું તારા નોમની લોકૈયો મોડી કોને કહીશ
આ મારા આ ગાર્ડન પીવા આયા છે હાલે.
તે બાળી કુટક ઢોરોન ગાલે મોય સરી જઈ ને નળિયા
એમ થોડા બારી કુકાના આ તો હારું છે. પેલા મેઠિયાઈ વળી હું કીધું ઉગાડવા પોણી હાલ, પછી તો મશીન મેલું છું હું.
હેનું. આમ તારા લીધે તો મારા ઘઉંનો દોણો નહીં ઉગ્યો, ઘઉંનો દોણો.
એટલે વળી ઉગા તારો સોથી ઉગા, તું લડાઈ ના ગાલી હોત તો. અને એક તો પેલો રોટીયો ગાબુ બોધવા જાય, સાનું બોધવા જાય ને આવતું સોળવા જાય.
એ તારા લીધા ગાફમ બાફો ઠાઠડી બોધાય તારી
તારી બોધાય, મારી કા બોધાય? માર તો આ ઓમટ બોધ,
રાખ તારી ઠાઠડી બોધાય જાવ હોય છે
હું તો નહીં જવાનો કદીએ.
કા રાચો રાજો સારી નાખે બધું.
હું સારી નાખી
મારા જે ઘઉં નહીં પહેરવાનું હું કરું?
તે હું શું કરું? તમે લખણે ઓ કરે એટલે એ મને મો મરો એ પેલા ગોટા ખોદે.
મરકું મરકું ને કઈ તારો કોવૈયેલા ઓમ જા કાળ મુખા મને તો એનાથી તો આવો ભાઈ છો છે ઓમ ઓમ શું છે ઓમ શું છે
તું તું જઈશું ઓઠો. મન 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 મને
ઓમ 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 જાય શું હોય છે જઈ શું હોય છે?
તારું ડાબલી જેવું મોઢું લઈને જતો રહેજે તો આમ
અરે ઓમ ડાબલી ડાબલી કોને કરે છે? તમને સોતરા કાઢી નાખે એવું છે શું છે ઓમ છે હું ઓમ
તને જ કરું આમ જો ફેવરી નાખ્યો તો તો આ ભાઈ છે એટલે બોલતો નહીં મારાથી નેનો તું તું મને મોટાનો હમો થઈ છે તને શરમ આવે છે? ગોમમાં મારી આબરૂ છે એટલી જ તું આ
એ તો વધમાં વધી ગયું છે કે મોટું કોણ છે તને ખબર છે? પેલું
ના ના તને તો ઓનું જ ખબર હે.
આ સોતરો કાઢી નાખ્યો હવે ભલે તો ઘઉં તો હમણાં હું મશીન તો આજ તો મિલ્યા પેલું મગલું એ શાનનું બોધવા જ્યું છે શાન શું છે?
જો આજે વેચલી આવો કે કાલે વેચલી આવો, પેલાનો મગલાને ભેગો કર, એ ગાબુ બોજા ગાબુ સોળવા
એ કે તો કાલ ભેગું છું તું કે હું કાલે બોજાવું કાલ બોજાવું એમ કહેતું તું.
તો હેડ એનું ભેગો થવા પેલો
એ હોજે ભેગો થઉં છું શાંતિથી.
એમ ના ચાલે યાર. તાનો આ થોડું આ ગાર્ડન પીવા આવ્યું છે મારા બગડે છે યાર. હેતી
એ બાળી કુટકી છે મારે હું
બાળી નહીં કૂટવાના, બાળી કૂટવા થોડા વાયા છે.
સારી ના ખાય તાણ કોક નાઈ.
તું જઈશ ઓછી જઈશ જઈશ, મારું મગજ મારું મગજ બગાડ નહીં તું અત્યારે.
એ હો હું એડી ના કે સોતરા કાઢી નાખ્યો હવે. ઓય એકલું જ છે આજ તો કુલાળી મેલતા વાર નહીં કરું. પેલ તો મગલો વશમાં પડ્યો હતો
એકલું એટલા ચાર જણો ઊંચા કરીને ફસાવ્યું એવો છું, કોઈ ખળપમ જેવો છું હજી તો હું.
તારા કોવાઈ ગયેલું ડાસું.
તું કોનો કહે કે કરે છે આ તારા ખેતરમાં ચાલતા
એ હેઠા ઉપર આવતી ના સોઈ મઈ એ તારા હેઠા જા.
તો તું મારા ખેતરમાં સમ આવ્યો તાણ?
એ તને કહેવાય તો કે મારે હુકાય હુકાતું જ નહીં પણ ઘઉં નહીં ઉગ્યો
તો આ હે હેઠા રહીને નતું કહેવાતું, આટલા રહીને નતું કહેવાતું? હું આ હમો નતો,
તે તો કોવાઈ ગયેલા હોભળું ના એટલે
હું બેરો છું ને. હા તું જઈશ
બસ ના મેલું છે આમાં થાપતું ઊંધું છે આમ જામ જ ના મનુ આમ ગોટા વેણવા લે ગોટા. એ મારા હેતરમાં થઈ છો ફાલ છે લ્યા. તું મારા હેતરમાં છો થઈ ફાલ જા તારા હેતરમાં.
નહીં જાઉં, આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં.
ઓ મારા હેતરમાં ઓમ ઓમ ઓમ
મને
ઓમ ઓમ ઓમ.
અલ્યા એ બસ કરો રે, એ બસ કરો રે, એ ભરતિયા, એ ભેરિયા, એ બાપડો છો રે.
મને મને મારા છે હમ મને.
અરે મારા જીવન તો બધો લડોના છે તો મશીનમાં લડોના તો ઓય લડોના.
આ
ઓમ.
એ હોપળો તો રે, કેમ
હા
ચોથી આવ્યો લ્યા તું?
લડોના સોરે તા એ બે?
અમે આ મારા ખેતરમાં ડાયરેક્ટ ફાળે છે,
હા એ એમાં તો સો લડાવવાનો આવે, બે ભયોનું છે તાર કેવાય, સો તમારે લડાવવાનું આવે છે રે?
પણ એના લીધે જોજે મારા ઘઉં ઉગ્યા
આ તું
અને હું ચીજે
છે.
મારા ગારવેણ પીવા આયા છે, આ ઘઉં બગડે છે, ઘઉં બગડે છે ને તું
કેમ લડોના છો? તે તમારે પેલી હું નથી વાત કરી જે ગાબુ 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 તો હું બજાયો.
તો તું એ બોજાય કે રોટિયા
તાણે બજાયો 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 તું તો વરગાલી મને મોતો આખું
અરે ગાબુ તો બજાયો છું, પેલું ગાબુ બજાયો હોપળો. અને પાછું સોકણ બજ્યું છે એ કહું, પેલો આપણો મોહણનો પેપળો નહીં, મોહણના પેપળો બજાયો
જો બોજી છે કેજે ચોકડ
ચોકડ
ગાબુ જઈને. તે તમારે બે માં છોડીને લાવવાનું છે.
મારી મારી છોકરા જબર બીક લાગે છે તો સો રીતના જવું
અને જે છોડીને લાવશે રોય મશીન મેલશે.
બીક તો મને આઈ લાગે છે પાછી.
પેરો પેલું લાવવા કે તું લાવ, જે લાઈન કાબુ મને આલશે રે મેલશે બોજ મશીન તળાવમાં.
એવું છે એમ?
ઓહો
પણ તું તો ઈકણ જ મળ્યું સોય બીજા નતું જવાનું.
તો બીજા તો શું બોધવાનું હોય તો અસલ જગ્યાએ જ બોધાય કે નકર રસ્તો તો આવતો ને જતો લેતા હો.
હે હમણાં હું સોળી લાવું છું હોજ હમણાં જઈ અમે રાગ રાગ સોળવા જવું પડે.
જે છોડીને લાવે હોજે
હે
પેલા વલ્લા કે વલ્લા બોજ્યું છે કે
મને ભેગો થાય નાલવા આવશે. ઓવે તો કાબુ હું હજુ કલર હું તમને કહેવાનો નહીં, કાબુ આવશે ને તાણે મૂક્યો તવણ.
હા ઓને મને પગ ઉપર મેલ્યું પણ હા ખા મારે બાયડિંગ કહું જઈ,
અને લડો નહીં તો મશીન મેલવાય લડાતા
અરે ભાઈ સમ ના જો તારો ટોટિયો ભાઈ ગયો હોત તો સારું હતું.
મારે બાયડિંગ કહું છું. આ તો જો મને અહીંયા માર્યો છે.
હોપળો લડાવવાનો રહી રવા દો. અને જે કીધું છે કામ કરો તો મશીન મેલવા લે, પછી હું હંગાજી આવ્યો પછી તો મશીન મેલવા.
ના ના યાર, મારા જો કે હેતી બગડા છે યાર.
તું તો વાય નાખ્યા પણ અત્તો વાંધો તો હું જો કે ખાહલું છે ને તો સાને ગારવ છે.
કે એને તો હે એ હેતી એને સુધરે લે આ જો કે આ
તું જા ઓમ મારા ખેતરમાં જો આને કાઢવાન કર.
ના ના એ લડાયા કર તો શાંતિથી મળી એમ પીન.
ગોટા મોય એક ગોટા એકલા છે એકડમાં.
મો ગાભું હું છોડી જ લાવું.
અને તું તારો પાવ હોય તો તું છોડી આવજે.
ના ના યાર, પાવાનું પાતાર હવા વાયેલું બગાડવાનું છે
જો હું છોડી લાયે તો એને પોણી શોટ નહીં આલું.
જે લાઈન મને હાલશે ને એ રોય મશીન મિલશે.
એ તો હું જાય એનો એ દાળ નહીં જતો નહીં અત્યારે રાતી જ
ઓધો નહીં જોવો હમણે જોઈએ. બંધ થા તું બંધ થા.
ઓવે પેલો આપણો પાછો રહ્યો એકન પાછું. અરે તો ખોળજો પાછા કાબુ તો અસલ જગ્યાએ જ બોજવાળી જતા રહેશે દેખાશે તો હે.
હો મુદ દેખા.
ઓવે અને મને આવા હોજે આલજો મોડા, એ હોજે છોડી લઈને આવજો પાછા. દાડા નહીં જવાનું પાછું, રાતે છોડવા જવાનું છે, રાતે જવાનું છે પાછું.
ના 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 રાતી જ જવાનું ને
હો કા
ઓધો નહીં છોડી નાખીએ છે આપણે
શરત
હાર તો
છોડવું.
રાતની.
લડાતા ના શાંતિજી અને એ કામ કરીને પછી કાપુ તોડીને મને લાઈને આલજો.
હો હજુ છોડી આલી.
હારું જો
અનુ અનુ શું
હાર હેડ.
જવા લે મને આમાં બેવાનો ફોટો ભરાઈ તો હું કરું છું.
ખબર મારી મારી માની સોગન.
એ તું મારા ખેતરમાં જઈશ રે
હવે જઉં છું લ્યા, તું કોમ કર.
નીકળવા કર.
શું ખબર છે બાબુ તો અત્યારે જઈને તોડી આવું કે આવું છે રાતની તોડી આવે તો એ રીતના ફોન કરી લેવાનું.
નીકળતું નહીં.
હું શું ખબર પડવાની છે. ભરતજી ગયા તાર તોડી આયા આપણે જ રાતે રાત પછી આઈ મગાજીનું ઘેર પોકી જવાનું. અને અત્યારે જ જઉં છું હાલ જ મેં કરું એ બધા છે હું છોડી આવું એમાં હું મને જવા દે.
આપણે મારી માણી શોગણ હે ને આ મગલું ગાભુ થાય માર તો જબ્બર ફાટસ ભાઈ ખરાબ અફરે. અત્યારે થઈને નીકળવું તોય ફાટસ મારે તો શું કરવાનું? ઓમ થઈને જવું તોય પેલા ભૂંડળો પાણી બીક લાગે ને હોય પેલો રાક્ષી ક્રેસ પાઉં પેલો છોકરું મરી ગયું જાય. મારે તો જવું એ છે એ સાઈડ. હાલ તો કોક આવે ને હંગાશી હોય તો જોઈ રહું બેહી, પછી જવું કોક નીકળે. હાલ તો મને તો બીક લાગે જ પાછી. ને તો અહીંયા મને કોવાઈ ગયેલા પાઠું મેલ્યું છે ને એટલે જબ્બર દુખાય છે. આમ હું એ સોળવા રાગ રાગ જવું પડે, બૈરાન લઈ જવું ગાટા આવે તું બૈરું એ હાલ તો હેનું આવે. મારી માની છોકરા હું તો ગાભું છોડવા જઉં મિત્રો, અને મારે તો જબ્બર ફાટ જ બીક લાગે છે જબરજસ્ત. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય ભાડેરવીર. હા.